કામ કરે એનું નામ કાર્યાલય એનું શબ્દ એને જોડણી છૂટી પાડો તો કાર્ય થાય એ હાલય આ આપણું આ ભાજપનું કાર્યાલય છે મારા ઘરવાળી એ તરદી એક લાખ કપ ચા બધા પીવડાઈએ છે ખેતી એક લાખ કપ સમજી લેજો અને કોઈ ભેદભાવ નહીં મુસલમાન હોય ભલા વોટ લાભતા હોય પણ જ્યારે મારા ખેર આવે ત્યારે મારો મુખ્ય જે હોલ છે તમે બધા જોયેલો છે સોફા સેટ વાળો વીસ જણા બેસી શકે ત્યાં બધા બેસાને કોઈ ચા પાણી વગર ન જાય કે હું મંત્રી રહ્યો વીસ વર્ષ વીસ વર્ષમાં લગભગ બે પાંચ દિવસને બાદ કરતા કદી હું ગાંધીનગરના બંગલે રહ્યો નથી રોજ રાતે દસ વાગે અગિયાર વાગે પણ ગાડી લઈને કડી જવાનું પંચમહાલમાં પ્રચાર માટે ભાજપે શરૂ કર્યું કાર્યાલય ધારાસભ્ય સી કે રાહુલજીને કાર્યકરોને સલાહ મતદારોના સંપર્કની કામગીરી પર ભાર મૂકવો પાંચ લાખની લીડ માટે કામે લાગવા માટે સલાહ આપી દરરોજ દસ દસ મતદારોનો સંપર્ક કરવા માટે સલાહ આપી દો

તેઓ વલસાડના જે કોંગ્રેસના ઉમેદવાર છે અનંત પટેલ તેઓના માટે પ્રચાર કરશે ત્યાં જનસભા સંબોધન કરશે સાથે ચોક્કસપણે દર્શન કરવાના છે બિલકુલ પ્રણવ આભાર માહિતી ગુજરાતમાં ચૂંટણીની આડી હવે થોડાક જ દિવસો બાકી છે તો ભાજપ દ્વારા પ્રચાર જોશમાં ચાલી રહ્યો છે ત્યારે કચ્છ લોકસભા બેઠકના ઉમેદવાર વિનોદ ચાવડાએ મોરબી વિધાનસભા કાર્યાલયનું ઉદ્ઘાટન કર્યું હતું કાર્યાલયના ઉદ્ઘાટન કાર્યક્રમમાં સંસદ મોહન કુંડારિયા કુંડારીયા કેસરીદેવસિંહ ઝાલા ધારાસભ્ય કાંતિ અમૃતિયા સહિતના ભાજપ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા વિનોદ ચાવડાએ દસ વર્ષના સંસ્મરણો વાગોળી જંગી લીડથી જીત મેળવવાનો આશાવાદ વ્યક્ત કર્યો હતો મોરબી વિધાનસભા પણ એક નહીં પણ સવા લાખથી વધારે લીડ ભારતીય જનતા પાર્ટીને મળે એ પ્રકારનો અહીંયા આયોજન અમારા ધારાસભ્ય શ્રી કાંતિભાઈ અને અમારા પ્રમુખ શ્રી રણછોડભાઈના નેતૃત્વમાં થઈ રહ્યું છે મને સંપૂર્ણ વિશ્વાસ છે કે હું જે ઉત્સાહ જોઈ રહ્યો છું મોરબીની જનતા આ વખતે ભારતીય જનતા પાર્ટીને રેકોર્ડ બ્રેક મતદાન કરાવીને લીડ અપાવશે એવો મને સંપૂર્ણ વિશ્વાસ છે

એક નરેન્દ્રભાઈની વ્યક્તિ તરીકેની અને રાહુલ ગાંધીના વ્યક્તિ તરીકેની સરખામણીની વાત હતી દેશનું સુકાન નરેન્દ્રભાઈ જેવા સક્ષમ અને આપણા ગૌરવ કહી શકાય ગુજરાતનું દેશનું ગૌરવ કહી શકાય એમને દેશનું સુકાન સોંપવાની વાત હતી બીજું મેં કશું વાણી વિલાસ કરેલો જ નથી છતાં પણ કોઈને મારા બોલવાથી કાંઈ પણ નારાજગી થઈ હોય તો હું દિલગીરી વ્યક્ત કરું છું ભૂપત ભયાણી સામે ચૂંટણી પંચમાં ફરિયાદ નોંધાઈ છે રાહુલ ગાંધી પર ટિપ્પણી મામલે ફરિયાદ જૂનાગઢ જિલ્લા કોંગ્રેસ સમિતિએ ફરિયાદ કરી છે ભયાણી સામે ફોજદારી ગુનો દાખલ કરવાની માંગ કરાઈ ચૂંટણી પ્રચાર અને ચૂંટણી પ્રક્રિયા સુધી વિસ્તારમાં પ્રવેશબંધીની માંગ જ્યારે મુખ્ય ચૂંટણી અધિકારી જુનાગઢ જિલ્લા ચૂંટણી અધિકારીને પત્ર લખાયો

તો જાહેર માં કઉ જળ જંગલ ખાતું સાહેબ આ બ્રોડગેજ માટે મંજૂર થઈ ગયું ટેન્ડર થઈ ગયું છે પરિપત્ર ખાલી લેવાનો જંગલ ખાતું જો હવે આડું આવશે ને તો જંગલ ખાતાને પણ સબથી જો ગાવણ યાદ કરવાની તાકાત પણ અમારા છે પ્રચાર દરમિયાન નેતાઓ અલગ અલગ અંદાજમાં જોવા મળી રહ્યા છે ખાસ કરી રાજકોટમાં કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણી હંમેશા કંઈક નવું કરતા હોય છે આ વખતે પણ પરેશ ધાનાણી આગવી રીતે પ્રચાર કરતા દેખાયા જસદણ પહોંચેલા ધાનાણીએ રત્ન કલાકારો સાથે વાતચીત કરી જસદણની હીરા બજારમાં પ્રચાર માટે પહોંચેલા પરેશ ધાનાણી હીરા ઘસવા બેસી ગયા ધાનાણી હીરા ઘસતા હોય એવો એક વિડીયો વાયરલ થયો છે ગુજરાતના આશરે પાંચ કરોડ લોકો આગામી ચૂંટણીમાં મત અધિકારનો ઉપયોગ કરશે ત્યારે ઇપીઆઈસી કાર્ડ ન હોય તો ઇપીકની પ્રિન્ટ પણ ઓળખના પુરાવા તરીકે માન્ય ગણાશે મતદાનની ટકાવારી વધારવા માટે રાજ્યભરમાં પખવાડીયક સઘન મતદાન જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરાયું છે લોકસભાની સામાન્ય ચૂંટણી તેમજ વિધાનસભાની પેટા ચૂંટણી માટે પાત્ર એવા તમામ નાગરિકો પોતાનું નામ મતદાન યાદીમાં નોંધાવી લે તે માટે સઘન મતદાન જાગૃતિ કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા જેના ભાગરૂપે જાન્યુઆરી બે હજાર ચોવીસમાં પ્રસિદ્ધ થયેલી મતદાર યાદીની છે કુલ ત્રણ લાખ કરતા વધુ મતદારો નોંધાયા છે તો અંતિમ મતદાર યાદીમાં વિદેશમાં વસતા નવસો મતદારો નોંધાયા છે બાવીસ એપ્રિલના રોજ પ્રસિદ્ધ થયેલી હરીફ ઉમેદવારોની યાદી પ્રમાણે લોકસભાની ચૂંટણી માટે કુલ બસ્સો છાસઠ ઉમેદવારો તેમજ વિધાનસભા પેટા ચૂંટણી માટે કુલ ચોવીસ ઉમેદવારો વચ્ચે ચૂંટણી જંગ જામશે ભાજપનો વિરોધ કરવા ક્ષત્રિયોની રણનીતિ આંદોલન પાર્ટ ટુમાં હવે ધર્મરથનો રથનો સહારો આજથી ધર્મ રથનો ધર્મ રથ નીકળશે રાજપૂત સમાજ તેરથી થી ચૌદ જિલ્લાઓમાં આ રથ કાઢશે ભાવનગરમાં ખોડિયાર મંદિરથી કાઢશે ધર્મ રથયાત્રા કચ્છના આશાપુરા માતાના મઢથી યાત્રા કાઢશે તો બનાસકાંઠામાં અંબાજીથી ધર્મ રથયાત્રા કાઢવાનું આયોજન કરાવું છે વિવિધ જિલ્લાઓમાં છ થી સાત દિવસ સુધી આ રથયાત્રા ફરશે વધુ ને વધુ ક્ષત્રિય સમાજ જોડાય તેવા પ્રયાસો સમાજ દ્વારા કરવામાં આવી રહ્યા છે એની આ બાબતને ધ્યાને લઈ અમે ધર્મરથ અમારા દરેક માતાજી માતાજીના નામથી ભાવનગરની અંદર ખોડિયારથી નીકળશે એવી જ રીતે ચોટીલા ચામુંડમાંથી નીકળશે ધામા જે છે ત્યાંથી નીકળશે એવી જ રીતે ધામથી નીકળશે રાજકોટ પણ આશાપુરા ધામથી નીકળશે એવી જ રીતે અંબાજીથી પણ નીકળશે અલગ અલગ આ તમામ જે જગ્યાઓથી રથ નીકળવાના છે દરેક આ જાગૃતિ અભિયાન રૂપી આ કાર્યક્રમ છે એની અંદર લોકો જોડાય અમે તો ક્ષત્રિય તો છીએ જ આની અંદર પણ લોકો જોડાય જાગૃત બને અને ખરેખર એમની સત્ય વાત છે એમનો દુઃખ છે એ જાહેર કરે તો હાલ સમાચારોમાં સમય થયો છે વિરામનો નજર કરીએ ટોપ 3 હેડલાઇન્સ પર હવે ગરમી બતાવશે પોતાનો વિચાર 2 થી 3 ડિગ્રી તાપમાન વધવાના આંધાણની હવામાન વિભાગની આગાહી પેપર મિલમાં દુર્ઘટના કામ કરતા શ્રમિકોનો શ્વાસ નોંધાયો ત્રણ શ્રમિકોના સારવાર દરમિયાન મોત પોરબંદરમાં જમીનમાંથી મળેલા કંકાલનો નો ખુલ્યો ભેદ વર્ષો પહેલા કરેલી હત્યાનો ભેદ ઉકેલાયો આડા સંબંધોમાં કરાઈ હતી હત્યા